જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો. મિત્રો, શિક્ષકો માટે ખરાબ સમાચાર આવ્યા છે. હવે ભરતી છે નહીં થાય. નવી ભરતીમાં અણસાર નહીં છે. વિભાગનો એક નિર્ણય પણ જોવા મળી રહ્યો છે. પરિપત્ર છે વિભાગ તરફ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જ્ઞાન સહાયકમાં જોઈ છે આપણને જ્ઞાન સહાયક ભરતી જોઈ છે, પરંતુ આ કંઈ ના કંઈ વૃદ્ધ સહાયક ભરતી આપણને લાગી રહી છે. મિત્રો, હવે ભરતીમાં મોટો નિર્ણય છે કે મોટો ફેરફાર પણ જોવા મળશે. તો શું છે આજની અપડેટ, ખાસ વિગતવાર માહિતી આપવાનું છું. વિડીયો ખાસ પૂરો નિહાળજો. નવા ચેનલ ઉપર છો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજની અપડેટ શું છે, શિક્ષકો માટે શું ખરાબ સમાચાર છે? કેમ કે લાંબા સમયથી મિત્રો એક પરિપત્ર આવવાનો હતો, એને આપણે અપડેટ પણ આપી હતી. તો પરિપત્ર મિત્રો આવ્યો છે, શું અપડેટ છે એના ઉપર થોડી વાત. ખાસ મિત્રો, આની પરિપત્રની સંપૂર્ણ માહિતી માટે આપણે ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. અને અગાઉની અપડેટ મિત્રો નથી જોઈ તો ખાસ નિહાળજો. જે રદ મિત્રો જે સ્થગિત કરી દેવામાં આવી છે જેની પ્રોસેસ, એનો આપણે વિડીયો મૂકેલો તો ખાસ નિહાળવાનું ભૂલશો નહીં. વાત કરીએ પરિપત્રની તો મિત્રો અહીંયા વાત કરીએ ગુજરાત શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગર 38 20/10 અહીંયા એક પરિપત્ર આપણને જોવા મળી રહ્યો છે, જેમાં નિયામક શાળાઓની કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર સેક્ટર 19 ગાંધીનગર ખાતેથી આ પરિપત્ર છે એ આપણને જોવા મળી રહ્યો છે. બીજી વાત કરીએ તો કે શૈક્ષણિક કાર્ય ખોરંભાય નહીં તે માટે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે નિવૃત્ત શિક્ષકોને માનદ વેતનથી કામગીરી સોંપવા બાબતે. મિત્રો, હવે આપણે શું શું જોવાનું રહ્યું, જે નિવૃત્ત થયેલા છે એમને ફરી મિત્રો શિક્ષકો માટે કામગીરી આપવામાં આવી છે. હવે જાણીએ શું શું એમાં નિર્ણય છે, એમાં નિયમો શું છે. તો ઉપરોક્ત વિશે નિયામક પ્રાથમિક શિક્ષણની સિંગલ ફાઇલ મુજબ માધ્યમિક ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ ખાલી રહેલી જગ્યા પર વચગાળાની વ્યવસ્થા તરીકે નિવૃત્ત શિક્ષકોની કામગીરી સોંપવામાં બાબતે માન્ય મંત્રીશ્રી મંજૂરી આપેલી છે. તો મંજૂરી અને અન્ય સેવિકાઓને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ ખાલી રહી જગ્યા ઉપર વચગાળાની સ્થિતિ ઉપર જે મિત્રો આ કામગીરી સોંપવામાં આવશે. મિત્રો, જે નિવૃત્ત થયા છે એ પછી નિવૃત્ત થઈ ગયા છે, કેમ કે અમુક એવો કાર્યકાળ આવે છે જે શિક્ષકો માટે નિવૃત્તનો સમય છે, પરંતુ એ કાર્યકાળ સમયે એ લોકો કામ પણ કરી શકતા નથી. તો ખાસ આ વિભાગ જે નિર્ણય લઈ રહ્યા છે એ મિત્રો થોડો યોગ્ય અયોગ્ય જોવા મળી રહ્યો છે. જેમાં અહીંયા શરતો પણ અહીંયા મૂકી છે, જેમાં નિવૃત્તિ બાદ લેવામાં આવતા શિક્ષકો વયમર્યાદા 62 વર્ષથી વધુ ન હોય. તમે જોઈ રહ્યા છો 62 વર્ષથી વધુ વયમર્યાદા ના હોવી જોઈએ. શાળામાં બદલી કે ભરતી kaymi શિક્ષક નિમણૂક ન થાય તે જ્ઞાન સહાયકો નિમણૂક ન થાય ત્યાં સુધી આવા નિવૃત્ત શિક્ષકોની કામગીરી કરવાની રહેશે અને શૈક્ષણિક વર્ષના અંતે આવા નિવૃત્ત શિક્ષકોને છૂટા કરવાના રહેશે. તો મિત્રો, કરાર આધારિત ભરતી છે. આની સંપૂર્ણ વિગતવાર શરતો અને માહિતી માટે ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરો, એમાં આપણે પીડીએફ મૂકવા જઈ રહ્યા છીએ, તો ખાસ નિહાળજો. બાકી શું કહેવું છે તમારું કમેન્ટ સેક્શન જણાવજો કે આ ભરતી થઈ જોઈએ કે નહીં, કે પછી પીટીસીની જે 1થી 5 હોય જેમાં tat tet ની તમામ ભરતી નવેસરથી મોટી થવી જોઈએ. બાકી કમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં સુધી મળીએ નવી લેટેસ્ટ નવા આપણે આવા જ અપડેટ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.